વાલા, એ વાલા, વાત તો અમારી ક્યાં જાહેર હતું?
હા ઢુલા, હા કરી દઉં. હા, બીજા ક્યાં તો ચમ
બાઈક હું બેસી જાય. આ જાઉં ભાઈ, શું કે ભેમોબા
ચમ ભેમવાની?
મેં આપ્યું છે કે ભેમોબા બીજી વખત ફોર્મ ભરેલા ચૂંટણી.
હા, એ તો ભરે હરાન
આ તો ભરેલા તો આપણે શું કરવાનું એમ કહું છું. આપણે આમ નામ ભરવાનું છે, આપણે નથી લડવાનું, આપણે સરપંચ નથી બનવાનું.
થાય. કોણ બને સરપંચ?
હું શું એમ નતા એટલે પણ કોણ હોટ આલે?
કોણ વોટ આલે?
એટલે તમે જેવા જ નહીં આલો પછી હોટ આલે એમ કહું છું. હે હા તમે હા તો હાલે ને, તમારે મહેનત કરવી પડે મારા નામની, તમારે ફરવું પડે બધે.
અમે તો હાલ, અમે તો હાલ વામો દેવા પચાસ જણા હાલ છે.
હે આ તમારા જ પગ વાંકા હતા, ચમચમ સરપંચ બના.
મારું કીધું કોણ માનશે?
આટલા વર્ષથી તમે સરપંચ મળ્યા કે ને એ આના કારણે નથી મળ્યા આપી.
હા,
હે
પણ સરપંચ બનવો આપણો હોલ્યું નથી ઢુલા, કાઠું છે.
શું વાલ્યું નથી? ફોર્મ ફોર્મ ભરીને વોટિંગ છે, વોટિંગ લ્યો, સરપંચ બન્યા, શું વાલ્યું નથી? કોઈનું હે પૈસા નથી.
પૈસા છે, પૈસા છે આપણા તો અને સોટણી લડવાનું આપણું કામ થી, આપણો સોટણી લડવાનું કામ થી.
એટલે હું એમ કહું છું, એટલે મારી વાત તો સાંભળો તમે.
હા
પૈસા નીચે ભેમોબા ભાઈ ફોર્મ પાછો કે છે અને પોતી ફોર્મ ના ભરે, અનામત મને મળી જાય.
હા હા,
લ્યો ભેમોબા ફોર્મ.
બા પાછું ફોર્મ ખ્યા છે ને તો બધા ખેગારબાના મોટ થાય, ખબર પડે?
હા ખેગરભાઈ, ખેગરભાઈ ઉભા રહે તો પણ ખેગરભાઈ ને વાત કરો, મમ્મી ઉભા રહો ફોન.
હે તારે એમ મને એમ મને ખેગારબા એનો હગ્ગો છોકરો રહ્યો કે ને, હગ્ગો છોકરો ઉભો રહે ને તોય ખેગારબા હગ્ગા છોકરા સામે બાપ બેટો લડે એમ છે, તોય પાછું ફોર્મ ખેંચે એમ છે.
હા એમ
અને આપણે રહ્યા કે ને સોટણી લડ્યામાં કાંઈ ફાયદો નથી, આપણે સોટણી લડાવવામાં ફાયદો છે.
હા
હું કોઈ એમ સમજી તો સારું છે.
પણ પણ ચમચમ સોટણી લડાવો, બીજા ચાલે લડાવો સોટણી, ચમચમ લડાવો.
સોટણી એ લડાવશે
હા
એટલે આપણ વર્ષોથી હામો કોણ પડે?
હા પણ વર્ષોથી હામો પડનારો તો
આપણ કોણ હેડવા નથી જતું? ધાર હોય તાર ધોડાઈ ધોડાઈ હું કાંક અવસર આ સોટણી કે હું આવે દખલ અંદાજી કરા તો કોણ આપણ મારે છે?
હા ઈ તો પણ એક જ દે પ્રભતો કાકો
કોણ? તો એને પતાઈ લાખાય હું કરા તો, એટલે આમ આમ હાવ ને હાવ ભૂખ ભેગો કરા તો,
ઈ ચમચમ. હા એટલે ઈ થાય મારું બેટું. હો
હમણાં લીલે પાંદડે શાસે ને હાવ ભૂખ ભેગો થાય અને પછી પ્રભતો થાય ભાગ રાખવા, પછી રમી ને આવે એટલે એમ તો પોતાને હાવ બિહારી જા, પોતાને એવી લાલફા લગાવા કે પોતાને સરપંચમાં અમે ઊભા કરા.
ભૂખ ભેગો થાય ભાગ રાખવા હા યાર હાલ ને તો હું હા
તારી જોડે કઈ ઢૂલો ને વાલો છે, ગામમાં ખૂબ માન છે, જૂઠું જૂઠું એમ કૂડું કૂડું બધું એમ આમ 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 કરીને હમ એટલે હરપાને ઊભો રાખે,
જૂઠું જૂઠું બધું જૂઠું તો આમ આમ હું શું કહું તો આપણે ભેમાબા ને અને ખેગરબા બે ભલે ઉભા રહ્યા, ત્રીજો ઉભો કરા, ચમ કે ઉલ્યા બે એવા છે, આ પ્રભતાનું શું આવશે?
ભલે ઊભા તીધો ઊભો કરા પ્રધાન. શું ઈ મારે ઈ હતો કે તો જમી મેલીશ ને તો એને જીતે, તો જમી મેલ્યા પછી તું જઈશ ભાગ રાખવા.
હે હા હા ના દીધી એટલે હું તો હું તો સોટની ચમ
હવે તારે ભાગ રાખવા નથી જાઉં, ભાગ રાખવા થાય.
એટલે હું તો સોટની એમ લડો થતો હતો કે બાન ભેવો બા ના ઉભા રાખ ને તો દીધું એમ કહું છું, પણ એ તો ઉભા રાખવા પડે.
હા એટલે તારો વળી એમ છે કે કદાચ હું દીતું તો ને, પણ ફોર્મ પાછું ખેંચાવાના પૈસા ભેમો બા હાલે, એ ના હાલે તન તો, એ ના હાલે.
હા એવું તો આમ હતું ખરું, થોડા ઘણું થોડા ઘણું એવું હોય.
ભાઈ મને ખબર તું દાણી ગયો, ભાઈ દાણી ગયો.
તો હવે આપણે
જમી મેલામાં પ્રિયને પંદર વીસ લાખમાં પોતાનો ઓંડા ઉતારી જેવા
પંદર થી પચીસ લાખ ઉતારવા છે અને આવનારા પાંચ વર્ષ સુધી ઉભા ના થઈ કે એવું કરવાનું છે ભેગા રહીને.
ઉભો ના થઈ ગયો એવું કરવાનું છે. હા તારે એમ, આ તો ઈ કરવાનું છે આપણે.
હા, આ સોટણી નથી, હેડો આ રાજમત છે અને આ સોટની રીતે જ્યાં ખબર તારા મારા દેવા.
હે વાર છે ની આ સોટણી થી રાજ રમત છે. આ સોટણી ચાન કીધી હા એવા રીતે
હા, સરપંચ તો નામનું છે ખાલી.
હોય. તમે ફોન વાળા હવે ચા પ્રોફતો
No, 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 no.
ચમ પેથા આમ?
દારૂ પીધો,
આ ઈ તો મને દેખાય છે, પણ તારા કન પૈસા તો નતા.
પૈસા તો નથી પણ સોટણી તો છે ને.
પીવારા તાર ચમ કરા? આ એને થોડણી આવી અમારે હવે તો કોઈ દાડો ના પીતા એ પી પીને ફરે હેરાન.
સરપંચ તો સરપંચ, એ સરપંચ સાહેબ, એ સરપંચ, યા સરપંચ તો સરપંચ
એટલે સરપંચ તો સરપંચ મથે આવી. સરપંચ આ બાજુ રામ રામ.
ક્યાં આયા સરપંચ?
એ આ સરપંચ સાહેબ તો સરપંચ સાહેબ,
એટલે રામ રામ કરે ને સરપંચ સાહેબ તો.
ક્યાં છે પણ સરપંચ?
હે, આ સરપંચ અમારા ગામના નવા આગેવાન.
આ રહ્યા ઈ સરપંચ આગેવન. આ સરપંચ સરપંચ આ સરપંચ ના કોદાળા ને ખોદાળા ને શેઠા ખોદવાના આવે.
હા, એ આ મેલો છું હવે.
હા તાર
હવે ચૂંટણી આવી.
હું ચાર થોડણી લડ્યો લડ્યો તો મને તો કેમ નહીં આવતું.
હે,
તમે લડ્યા નથી, લડાવવાના છે હવે.
લડાવવાના છે
ના હવે આપણે તો થોડણી
અને ભેગા રહી અને હરાવવાના છે,
હા, અને હરાવવાના છે, જીતાડવાના છે, જીતાડવાના છે.
જીતાડવાના છે.
ઉતવાલ થાય. હે, હું શું
હેડો થાપાણી કરો.
ના થાપણ નથી કરવી.
હેડો, હે થાપણ તો નથી કર્યું, પણ વાત કરો મુદ્દાની બધી આપણે.
હું શું કહું છું,
આનો
ઓલા વાહનો ખેગારવા ઉભા રહેલા
અફળાય
અને ઓલા વાહમાં ભેમોબા ઉભા રહેલા.
અફળાય
અને તાર આપી કોણ છો?
તો કોણ છે? હે, હા,
ચમ આપણો કોઈ ને
આપણે આપણું ધોરણ એમ ક્યાં રહે લે હતા?
ચમ નથી ચમ નથી લીધા?
ચમ રહનથી લેતા તાર ચાર લેશો તમે?
અને ચાર લેશો એમ કહું છું. હે, ચાર લેશો તમે રહ.
લડતા હોય લડવા જો નહીં બને.
ના
હે, આ રસ નથી લીધો તાર તો દાડા જીધા છે.
તાર તો તમે આમ નમ છો કોદાળિયું નો દાળિયું.
હા,
હા
રસ લેવો પડે ને,
ઘરે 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 તો આપણે થોડું ના લડાય ને.
રાહ લેવો પડે.
પણ ઘરે ઘર ચાલે લડાવી છે, તમને લડાવવાના છે મારે તો અમારા વાસ તરફથી.
હવે હું શું કહું છું,
હા,
હા
ભેમલો તું મોરી થઈને લડતો હોય તો લડવા જો ને.
ના
ના તમને લડાવવા છે મારે થોડું રીત જીતાડવા છે એમ કહું છું.
મારે તમને લડાવા છે અને તમને જીતાડવા છે અને ગમે એમ થાય ઉભા રાખવા આવ્યું ઓળખા થા.
હા હા, તો સરપંચ આપણો હોવો તો હોય.
હા હું કોણ હું કોણ એ હું ચા
હે, શકુની. હા ભાઈ, વાલો
હાલો
આમ કરે
આમ આમ તો શકું નહીં.
એમ તરત.
એટલે એવા પડી ગયો મારો કટી ખોટી.
હા, હવે હું શું કહું છું,
હા
હા
સરપંચની ચૂંટણીમાં તો થોડુંક માન હોવું જોઈએ. આ તે મારું તો શું બા ઠીઠ નો જેને તેને
શું શું ના
શું
કૂટ્યા છે,
ના
આવડા આવડા છોકરા,
જેને તેને
આવણા આવણા.
આવડા આવડા છોકરા કે
ઓળખી તો છે.
હા પરબ તો બાના.
પ્રભદો બાધાયરા, પ્રભદો બાધાયરા.
અને ગામમાં સૌથી વધારે તો ચર્ચા હોય ને તો તમારા નામની છે.
હા તમારા નામની છે અત્યારે,
એવું છે,
હોય
તમારા
એમ થાય
કે
નામની હેડહેરી અને આવલ્યો અને તમે રીતલ પડ્યા છો.
ના ના
કે ના
ના ના, પણ એટલે કેવી રીતે?
તમે રીતલ પડ્યા છો, રીતલ પડ્યા,
રીતલ પડ્યા કે ના હે રીતલ પડ્યા છો.
ના ના,
આરલ પડ્યા,
અને
એમ
આરલ પડ્યા ભેમોબા, અને તમે રીતલ પડ્યા.
ભેમોબા રીતલ પડ્યા.
અને એ બોળા બોળા ઓટે, ચમ બોળા બોળા ઓટે, એમ ઢગલો ઓટે નીડથી આવો છો.
હા બોળા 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 ઓઠે રીતલ છે, બોળા બોળા ઢગલો ઓઠે રીતલ પડ્યા.
ચારસો ઓટેથી દીધો છો પાછા
ના ના,
હું તો કહું ચારસો તો
વગર કશું કરીએ ચર્ચા.
પણ એટલે મને કઈ ચૂંટણીમાં આવડતું નથી.
ઓછી પડે છે. પણ અમીર ને અમીર બધું ભેળું કરાવડાવવાના.
અમે રહ્યા ને, અમે રહ્યા ને, અમે ભેળારીને તમારું તો બધું કરાવાય, કરાવરાવા બધું વેખાવરાવા ભેળારી પરચા બધી વેખાઈ નાખા, પ્રચાર કરા ભેળારીને.
પ્રચાર પ્રચાર બધી વેખવાની છે આપણે. હા કે ના હોય અને
હોય ભેળારીને.
હવે આમાં શું છે,
ભેળા રીત
હા
આમાં ખર્ચો ઘણો થાય એટલો મારા કન છે ને વેચ
ખર્ચો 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 શું થાય?
કેટલો ખર્ચો?
હાવ હાવ ને તો દસ લાખ આજ પછી પહોંચ
દસ લાખ તમારા માટે કાંઈ ના કાંઈ એમ કહું છું.
દસ લાખ કઈ નથી, કશું નથી તમારા માટે.
હે હે વીસ વીસ પચીસ વીઘા છે તમારે,
નથી લ્યા.
હા
વીસ પચીસ ઓછી નથી કઈ.
પણ એ
હા બોલ્યો આર્યું આડણું મેલું પડે ભલે પડે, અડણું મેલું પડે તો
પાંચ હા અડણું મિલીને સોટને આપણે લડવાની છે એમ કહું છું. આર્યું હા
અડણું મેલવું પડે ને તો ભલે મેલવું પડે.
એમ
હા નીચા પે તો
નીચા પાસે છૂટું કરવાના છે ને, એક એક ગ્રાન્ટ ગામમાં નથી વાપરવાની, બધી ઘર ભરવાનું છે.
હા
એટલે દીદી દે તો ચા વાપરવું છે, પણ જીતો તો ને.
આ એમ
એટલે
ના, એ તો એ તો ચોખ્ખું કર્યો કે નીચા પત્તો હું મારું ઘર જ ભરીશ,
ચોખ્ખું બધી ચોખ્ખું કહરા હે ઘર ભરવું છે
અને
પણ જીતો તો કે
જીતલ છે ને, પણ
હું શું કહું, મારી
ચા કેવી રીતના?
પણ કોણ ચારસો લીડે આવો છો,
મારી વાત સાંભળો તમે,
હા,
તમારી ચર્ચા એવી આડે છે.
મારી વાત સાંભળો તમે એક મિનિટ. તમે અત્યારે છે કે ને આ તમારે આમાંથી ચાર પાંચ વીઘા હું અડણો મેલો અને તમે સરપંચની સોટની દીતો તો એની ચેડ આ ચાર પાંચ વીઘા છૂટી કરાવીને બીજી લેવી પડશે તમારે, એટલા પૈસા આવશે એમ કહું છું.
કેનાલમાં લઈ જાઓ તમે, મળેરી પારવણી.
કેના બસ લઈ જાઓ. હા હા આ ચાર પાંચ વીઘા મેલો ફરી.
એ તો ઠીક,
હા આ ચાર વીઘા મેલો પરી.
હા હા મેલો ફરી આ.
હવે આ ચાર વીઘા મેલી વીસ વીઘા લેવે એવો વેત કરવો છે કે નથી કરવો?
હા અને આપણે અને હું શું કહું છું હે વાલા, આપણે ત્યાં વેચવી છે અને જ મેલવી છે ને એમ કહું છું.
હમ અડણે મેલવી છે ને, અને કદાચ વેસવી પડે તો શું વાંધો છે?
સરપંચ પણ તોય શું વાંધો છે સરપંચ કે રાય.
શું કેવું જાય સંતર વગાડતી. હા એટલે એમ કે પછી તો આવવાની જ છે ને, જેટલી દોતી હોય એટલી એમ.
હા હા એટલે સરપંચ અને સરપંચ બન્યા છે આ જમી તમે થોડે વાવવાના છો કાંઈ એમ કહું છું.
હા ગાડી એમ પાછા ગાડી એમ ફરશો
એ તો તમારે ગાડીમાં ફરવું પડશે પડતો. હા
હા, એ તો બરોબર છે.
કે જમીન વાવવાની?
હા
સરપંચ બન્યા છે તો ઘર ભરીશ પૂરું.
હા તો એમ કહો છો.
સરપંચ બન્યા છે તો હું એટલે હારું હારું બધું કરીશ પૂરું.
આ તો તમે વ્યવસ્થિત લાગે એટલે કહેવામાં આવ્યા છો.
એટલે નક મોર્યો ને
હા નકે આ વાલો રહ્યો વાલો.
આપણે તો ગામમાં કે વસે કે જઈને કેવું છે ને કે સરપંચ બન્યા છે હું કઈ ગામનું હારું નહીં કરું.
હા એ હાલ ને
હાલ ને એટલે
આપણે ચોખ્ખું કેવું ને મોઢા,
ઈ હાલ ને.
પાંચ વર્ષ
હા હોય એટલે હોય ઈ તો આપણે
આપણે તો ગામ વસે કહીએ કે સરપંચ બન્યા છે હું મારું ઘર ભરીશ.
આઈ તો તોય દીધો એવું કો તોય તમે દીધો
આપણે આપણે ત્યાં સાનું રાખવું,
તોય જીતો હારા,
છો.
આપણે સાનું રાખવું જ નહીં.
તોય જીતો હારા. અને ગામને ખબર છે, ગામને ખબર છે કે સરપંચ ચમ ચમ છે. એટલે હું શું કહું છું, તમે ગામમાં આમ મોટા આગેવાન છો એમ કહું છું. હે કે ના કે ના
એ તો શોધ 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 ને
આગેવાન છે ગામમાં વળે આખું ગામ,
તો સુધી કે ના.
આખું ગામ ઓળખે તમને, આખું ગામ ઓળખે.
અને હું શું કહું છું,
ઓળખે ઓળખે,
તમે
આમાં
ધોળાઈ ધોળાઈ માર્યા છે આખા ગામને,
હા, અને એમાં પાછું
આ એને હારું, એને હારું.
ધોળાઈ ધોળાઈ માર્યા.
પણ ભેમેબાની કઈ કરી નથી પાંચ વર્ષ
એ ભેમલા ધોળાઈ ધોળાઈ માર્યો હતો, પણ તોય
આ ઈ તમારી બળજબરી છે ને, એ અમારે બસ કાઢવી છે અહીંથી.
ભેમેબાઈ. હા
એટલે ઈ ઊભી રાખવી છે,
હા, ઈ
ચમ કાઢવી છે એટલે હા એમ
ઊભી રાખવી છે, એમ ઊભી રાખવી છે.
અને આ તમે અત્યારે અડણી મેલો કે આંકડે હાલો
આ અડણીને એક કટકું ભલે જાય.
એમ
હા દાવા જો
આવો આવો
રાવજો, એક કટકું આ મેલશે તો બીજું કટકું જમીન જમીન આપણે કેના લેશે
હા હા આવો જમીનદાર, ભૂલ ના કરશો.
જો જો કદાચ હું સરપંચ બનતો હોય
કે ના? હા
હા
અને આ તમે બધા કોઈ હાથું હોય ગામમાં કે મા પ્રભ તો સરપંચની ચર્ચા થતી હોય
હારી ને
હા થારી
તો એકસો બે મરતા હતા
અમે એમ થા હે
હા.
કે ના?
હોય જ ને.
એટલે એ એ આવો ઉમેદવાર તો ના મળે, ના
આ આવો ના મળે.
એક
ના મળે આવો ઉમેદવાર.
જમી વેસે એવો ઉમેદવાર તો પહેલી વાર ભાલ્યો.
હે પહેલી વખત ભાઈલો કોઈ સરપંચ.
પણ જીતી જ ને એમ.
હે
જીતી કે દેશ હજી એમ છે. જીતલ પડ્યા હો જીતલ.
એટલે રીત છે ને કે રીત છે ને, આ તો લીડ કેટલી મળશે કે ના?
તારે જે ઉલકા પકડ દે,
હે
હે હું તો વિચારો રહ્યો
પકડ દે ઉલકા. લ્યો
સરપંચ હું ને ગ્રાટો આવતી હોય
જીતી જા.
રીતી જા, લ્યો રીતી જા પૂરી કે આ પૂરી આને
આમાં આમાં એસો વિચાર છે.
એ હું તો વિચારો રહ્યો
ચાલે.
હા
કે હું સરપંચ હોય અને ગ્રાટો આવતી હોય ને રૂજે રૂપિયા ખોઈ રહ્યો,
હા આ ઈ
હે આ તો તમારા હારું કરારે, તમારા હારું.
ગામનું કશું ભલું ના કરે.
અમારે તો રૂપિયો ખાવો નથી ગ્રાન્ટમાંથી. હે અમારે તો રૂપિયો નથી.
આમ તો ગ્રાન્ટો ઘણી આવે ખરા.
ઘરે ટોકણ અને આ ભાઈ સાંભળો,
હે વાલા, હું સભ્ય
તમે બે સભ્યો
આ ડેપ્યુટી એક જ હોય,
ડેપ્યુટી હું
આઈ દે હોય
એક જ હું સાહેબ.
હું ડેપ્યુટી છું, સહાયક છું પોતે.
અને હું શું કહું,
હા
હા,
એક્ટિવ થઈ દો, એક્ટિવ થઈ
એક્ટિવ
એક્ટિવ છું,
દો, એક્ટિવ થઈ દો.
એટલે એક્ટિવ એટલે આપણે
એક્ટિવ થઈ જાય.
ભેમલાનું ગમે એમ થાય, હું શું કહું છું, ભેમલાનું ફેમ પાછું કહેતા
સાંભળ્યો. હમ
ના
એમાં પાછું ને ફોર્મ પોતી ભરતા હતા, મેં પાછું ખેંચાયું.
ફોર્મ પાછું ફોર્મ હું ભરતો હતો, પણ કીધું મોટા તમે છો,
મોટા વડીલ ઉભા રહે એટલે ઘણા આપણા છોકરાનું શું કામ છે?
છોકરો ના ઉભરે એમ કહું છું
હા એ બરોબર છે,
હા, અને આપણો આવે શું, અમારો
કે ના
હા એ બરોબર.
કે આવે શું આપણે એમ કહું છું.
આવે શું કાંઈ?
અને હું શું કહું છું, અને
આ મોટા માણસ ઉભા હોય અમારું શું કાંઈ આવે? અને આપ્યો આપણે કાંઈ
કેટલા કેટલાનો વ્યાજ કરવો પડશે આમ?
પંદર લાખ
આપણે તેમ તેમ નથી જીતવાનું, વેરવાના છે આમ ગામમાં આમ હળહળાટ
વેરવાના એટલે કેવા ખબર છે? હું શું કહું છું, જો ભેવબાની યાદ ને એ લુખો વોટ માગશે. ખાલી શું કહે છે અહીંયાથી કે વોટ હાલો.
ભેમલા ભેમલા કેટલા પૈસા
હે અને આપણે શું કરવાનું છે ખબર છે? ઘરે જઈ અને વોટ તો માગો ના, પણ બે હજાર રૂપિયા એક વોટના.
એટલા બોલા ના હોય.
સાપણી ના હાલવા પડે ને.
બે હજાર તો હાલવા પડે, ઓછા પડે, બે તો રાખવા પડે.
એટલે
ખરે ખરે અમે હાલ છે ચા કેટલા થાય
અને શું શું જેટલા થાય એ તો સોટણી દીધા છે બધું હાટું થોડું હાલવું આપણે.
એવું છે
હા અને
ચૂંટણીમાં બધાને શું હોય
પૈસાનો?
હા
બરાબર
અને નામ પાડવાનું બધું.
આપણે ઘરું ઘર જઈ અને ભેમો ખાલી લુખો પ્રચાર કરશે. ભેમો શું
બરાબર.
એવું પાછું કહેવાના ખબર, વીસ રૂપિયા કાઢીને હાલવાના છે.
કહે છે કે વોટ આલ દો. હા વીસ રૂપિયો.
અને શું કહેવાનું છે?
હા હા અને આપણે કેટલા અને આપણે કેટલા બે હજાર રૂપિયા ના પૈસાથી દીધા સોટણી.
મારા કન કશું મન જોવે તમારું. એટલે મનથી ના દીતાય ના, મનથી ના દીતાય ના, પૈસાથી દીતાય, પૈસાથી પૈસાથી ના એ બધું.
હા અને વસ્તી
અને પૈસા દીએ ના દેતા તો પછી આ પ્રસ્તાવે તો
હા
ઈ હાલે.
છે દાદાની હાલે રાઇફલ પડી ધોળાઈ ધોળાઈ ભેમલાલ મારી શકે ગામમાં.
અને એમ હું એમ કહું છું એટલે વસ્તીને ભેમાં નથી મારવો,
અને જો હું હાર્યો
હા,
તો તો ભેમલો દોડશે ને ભેગા તમે દોડશો.
એમ ના કઈ હોય.
તમે તમે હારો.
તમે યાર, અને હું શું કહું છું?
આ તો વાત છે એમ.
માને કેવું સપનું આવ્યું ખબર રાજી? ગાડી ઉપર વસો વસ તમે આમ ઊભા અને એક બાજુ તમારી રાઇફલ ઢુલાકન
ના ના,
હા,
અને બીજી એવી ને બીજી બનાવરાવલ જૂઠી મારાકન અને બે ભડાકા
અરે
હાથી બનાવરાવો.
કરતા આમાં ગામ વસે.
વાહ,
અને એવું થવાનું છે. અને હું શું કહું છું?
સપનું કોઈ દાડો કુઠું કુડું ના પડે.
ના પણ અને એક્ટિવ તો
એક્ટિવ થઈ દો, એક્ટિવ થઈ દો.
થઈ ના પણ
એક્ટિવ તો થઈ ગયા, પણ અમે હા આ થોડાક આલો એટલે અમે એક્ટિવ
આ લાવો આ વેરવા મંડા
આ તો સમજી જો, સમજી જો, સમજી જો.
આમ ઉછીડાવા માંડ્યા, આમ વેરા ચૂંટણી આમ લડાય છે એમ કહું છું.
આમ.
કર્યું ઘર ફરી વળો, કર્યું ઘર ફરી
ગામમાં સારું
હા,
વળો.
એ આ
હાલ આટલાથી કામ ચાલુ કરો ને બીજું જરૂર પડે મને કહો.
ચાલુ કરો.
એ તો જરૂર તો પડશે.
અને હું શું કહું છું,
હા
હા,
કર્યું કરી દઈને કહો.
હા
અને આપણા બધા વાહને કહો પ્રભતો કઈશ ફોર્મ ભરારો, ભેગા થો, મીટિંગ રાખવાની છે
હા,
મીટિંગ
એમ કહો.
મીટિંગ કરવી પડશે ને તાર.
ઓય
રાખવી પડશે, પહેલી મીટિંગ રાખવી પડશે.
મીટિંગ કરી અને આખા વાહને કેવું
કાળું હામાં જાતા હો,
અને બીજા સામે
એમ.
કઈ ગયો આખા વાહને
અને હું શું કહું છું, પ્રભા કાકા
પ્રભતાના કરી કઈશ સભા રાખી ભેગા થો.
હા હા, ભેગા થાય.
સભા સભાએ બોલાવો
હા
અને
અને બધું બોલાવો કે ના.
હા
જો આપણો પ્રેમથી આવતા હોય
હા
હા
તો પ્રેમથી લાવો,
હા
હોય હા,
અને પ્રેમથી ના આવતા હોય તો મને કોમ એને ઉપાડી લાવો.
હા, એ તો આવે ને.
એ તો એ તો આવશે, નામ પડશે તો.
તમારે ગરીબ પાંચસો પાંચસો રૂપિયા બધાને હાલતા હોય એ હાલ
હા,
હાલ ને હાલ હાલો
હાલ હાલવા પડશે. મીટિંગ કરે ને તો આપણે અમે શું કહે છે વાહમદીન કે રી પરબતા કાકાની મિટિંગમાં આવશે કે એને પાંચસો લ્યો
વાંધો નટ અને ગોટાની થાળી
બૂટની થાળી લાડુ શાક પૂરી બધું જોઈશે પાછું છાસ જ્યુસ ખર્ચ ના પીયાશો, ખર્ચો વળી દેવાનો એક ગ્રાન્ટે.
ખરસાબ ના પીઓ.
અંતર દારૂ
એ સીલે એ સીલે બધું હોય એક રાજમાં આમ કરીને આમ કરીને આમ આખું.
એક જ રાજમાં આખો બાદી ના લે તો અમે
પીપીન મુવા બટન ના ભૂલી જાય.
હે હે હે
ને લે હું
રાજ રમત રમવાની છે આપણે, રાજ રમત રમવાની.
હે વાલા, હું શું કહું છું, મને તો વિચાર આવે છે કે આપણે આટલો બધો ખર્ચો કરશે, આ ખવડાવશે પીવડાવશે તો ભેવા કાન હોટ પડશે કે કેમ કહું છું?
એક ને ભૂલથી કદાચ કોક પાડી દે મારા
એક પડવાનો નથી. હા, ના પડે વાત.
એટલા એક્ટિવ થયો, એટલા એક્ટિવ થયો કે ભેમાનો પરિવાર આપણ
દેવો,
એક એક
હોટાલે,
કદાચ એક ઓટ પડે એ મારા દેવાનું, મારું કદાચ મારું
એક હોટાઈને ભેમાન ભેમાન પરિવારમાં જઈ, આપણે ભેમાબાના પરિવારમાં જઈ
ભેમાને પરિવારે આપણ હોટાલે, એટલા એક્ટિવ થઈ ગયો.
હાલ છે તો શું કરવાનું ખબર વાલા?
એવા.
ભેમાન પરિવારમાં એક એક પરિવાર
પણ ભેવા છોકરો શું કહે ખબર કે મારે કે તમે ભેગો રહેવું વાલા કાકા.
ભેમાન છોકરો કેરો અને આપણે ભેમાન પરિવારમાં ભજન નથી ચાલવાના, બે બે હજાર રૂપિયા ભજન નથી ચાલવાના.
લ્યો આલા ને આ ને આલા ને
હા, હાલવાના જ છે ને.
સમજી દો.
હેડો તારા ભાઈ.
અને આખા વાહને બોલાવો, પ્રભતાન કરી કે સભા રાખી.
હા, એ હારું.
એ હારું હો.
ઓલા કાળું ને સરડા વાળાને લેતો હતો. હવે ચિયો બોલે મારા હામો ખબર પડે. લડું હીરો કઈ સોટણી.